અંકલેશ્વર શહેરના પંચાયતી બજાર ખાતે રહેતા 74 વર્ષીય વૃદ્ધ મહિલા અરુણાબેન રાણા અંકલેશ્વરના હનુમાનવાડી ખાતે ભંડારામાં જઈ રહ્યા હતા. તે દરમિયાન માર્ગમાં તેઓને એક રિક્ષામાં સવાર બે ભેજાબાજો ભટકાઈ ગયા હતા, જેમાં એક રિક્ષા ચાલક અને અન્ય એકે બુરખો પહેર્યો હતો. વૃદ્ધ મહિલાને પોતાની વાતોમાં ફસાવીને તેણીએ પહેરેલા સોનાના ઘરેણાં એક રૂમાલમાં બંધાવ્યા હતા અને હાથ ચાલાકીથી સેરવી લીધા હતા અને રૂપિયા 1,17,000ની કિંમતના દાગીના લઈને ફરાર થઈ ગયા હતા. ઘટના અંગે અરુણાબેન રાણાએ શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરાર ગઠિયાઓનું પગેરું શોધવાની કવાયત હાથ ધરી હતી. દરમિયાન સુરત ખાતે આ જ પ્રકારના અન્ય ગુનામાં ઝડપાયેલ મહિલા સહિત અન્ય એક સુરતની લાજપોર જેલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા. તેમની સંડોવણી બહાર આવતા અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે ટ્રાન્સફર વોરંટથી તેમનો કબજો મેળવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે આ ગુનામાં સામેલ ઠગ મહિલા સના પરવીન ગુલામનબી શેખ તેમજ રિક્ષા ચાલક મોહમ્મદ અશફાક શેખ, બંને રહે સુરતને અટકમાં લીધા હતા.